મોરે. 900 નાગર બ્રાહ્મણોને નરસિંહ મહેતાના પિતાનો શ્રાદ્ધ પ્રસંગ કર્યો તો સાહેબ, પરમાત્માનું વચન છે કે તમે મારા નામમાં તો હું તમારા. ધના ભગતે ખેતી કીધી, એ ધના ભગતે ખેતી કીધી, વેડું વાવી ઘેર આયા રામ, જોજો ન્યારા રતારમ. તેદનનો વિશ્વાસ. ધના ભગતે ખેતી કીધી, પરંતુ ઘઉં વાવવાના હતા, પણ સાધુ સંતો સોમાં મળ્યા, એમને કંસાર બનાવી ઘી લાવી અને ઘી ગોળ લાવી અને સાધુ સંતોને પ્રસાદ જમાડી. કોને? ધના ભગતે. પણ ધના ભગતને બિયારણ નહોતું, તો નદીમાંથી જે રેત આવે ને એ રેત ફોટિયામાં બોધી અને હળ હળ બીજો ખેડૂત હળ ચલાવે, એમના ઘેરથી ભક્તોણી એ ખોબો ભરી અને રેત એ પેરણિયામાં પહેરે અને ધના ભગત રેતી વાવી અને ઘેર આવ્યા. પણ ધના ભગતને થયું કે મારા નાથ હરીને ભજતો હજુ કોઈની લાજ જતો નથી. જાણી સુંધનવાના ઉકળતા તેલના કળાયામાં જ્યોતિ ઉકળતો તેલનો કળાયો જો તો ઠાર્યો હોય અને હું એક ધનો ભગત છું, મારા નાથ તું તો પરમાત્મા છે અને નદીના રેતમાંથી જો તું બિયારણ ઉગાડે ને તો મારા પ્રભુ આ જગતમાં મારો જય જયકાર થઈ જાય. અને જો નદીનો રેત પીરી વાવીને આવ્યા હતા, 3.5 દિવસ થયા અને ધનો ભગત જોવા જાય છે ને ત્યાંથી તો મોય તુંબડાના વેલાનું બિયા, તુંબડાના વેલાનો ફણગો ફૂટેલો. તેદન ધના ભગતને વિશ્વાસ આવ્યો અને ભક્તિ ધાર તેને ઢુકડો રાખજે વિશ્વાસ. ખીમ સાહેબનો બાલકો અને બોલ્યા ત્રિકમ દાસ. વિશ્વાસની ભક્તિ છે.